અમરોલી વિસ્તારમાં પિતરાયભાઈને ઘરે રહેતી યુવતીને ઓડિશાના યુવકે ચપ્પુની અણી અપહરણ કરી વરાછાના ત્રિકમ નગરમાં એક રૂમમાં રાખી અવારનવાર બળાત્કાર કર્યો હતો તેમજ શુક્રવારે સવારે યુવતી તેના ચુંગલમાંથી વસતા દેવડી રોડ પાસેથી પસાર થતી હતી તે વખતે સાથે લઈ જવા માટે જબરજસ્તી કરી હતી પરંતુ યુવતી તેના તાબે નહીં થતા તેના ગળાના ભાગે બ્લેડ મૂકી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી જોકે રાદારીઓએ યુવકને પ્રતિકાર કરતા તે ઉશ્કેરાઈને રાતદારીને બ્લેડના ઘા ઝીંકી નાસી ગયો હતો પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ ઓડિશાના ગંજામ જિલ્લાના ગંજા તાલુકાના ખાંડેવડી ગામમાં રહેતો દીપુ રાજુભાઈ જેના ઓડિશામાં જે સ્કૂલમાં અભ્યાસ કરતો હતો ત્યાં જ એક યુવતી પણ તેની સાથે અભ્યાસ કરતી હતી જે તે સમયે તે દીપુ તેની પાછળ પાગલ થયો હતો દીપુના ત્રાસથી કંટાળીને યુવતીના પરિવારજનો ઓડિશાથી સુરત આવી ગયા હતા યુવતી અમરોલીમાં તેના મોટા બાપાના દીકરાના ઘરે રહેતી હતી અને વસતા દેવડી રોડ પર ડાયમંડના ખાતામાં કામ કરતી હતી આ વાતની જાણ દીપુને થતાં સુરત આવ્યો હતો અને યુવતીને ચપ્પુ બતાવ્યું અપહરણ કરી વરાછા ત્રિકમ નગર ખાતે એક રૂમમાં તેની સાથે રાખી હતી દરમિયાન યુવતી તેના ચિંગલમાંથી ભાગી છૂટી હતી શુક્રવારે સવારે વસતા દેવડી રોડ પાસેથી પસાર થતી વખતે તેની પાસે પહોંચી ગયો હતો

હાજર લોકોમાં વધુ ગભરાટ ફેલાયો હતો બનાવને પગલે પોલીસને જાણ કરવામાં આવતા મેધરપુરા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચવા નીકળી ગઈ હતી આ દરમિયાન અન્ય રાહદારીઓએ ભેગા મળીને દીપુલ પર હુમલો કરી યુવતીને બચાવી લીધી હતી જોકે દીપુના લોકોના હાથમાંથી નીકળીને ભાગી ગયો હતો બીજી તરફ ઇજાગ્રસ્ત રાહદારીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો બનાવને પગલે ભોગ બનનાર યુવતીએ યુવક સામે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે બળાત્કારનો ગુનો દાખલ કરી ગણતરીના કલાકમાં આરોપી ટીપુની ધરપકડ કરી હતી તારીખ નવ ઓગસ્ટ બે ના રોજ જોન ત્રણ વિસ્તારના મહેધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારનો જે વસ્તા દેવડી રોડ શાંતિ નિકેતન સોસાયટીની સામે સવારે સાડા આઠે એક બનાવ બનવા પામેલ હતો જેમાં વિક્ટીમ લેડી એની ફ્રેન્ડ સાથે જ્યારે રસ્તેથી ચાલીને જતી હતી એ દરમિયાન એક દીપુન જૈના નામનો ઈસમ આવીને લેડીઝનો હાથ પકડીને એને ખેંચીને લઈ જતો હતો આ દરમિયાન આજુબાજુના રહીશો અને રસ્તે જતા વ્યક્તિઓએ જ્યારે આ ભાઈને પક મતલબ પૂછવાનો પ્રયત્ન કરતા એ ભાઈએ પોતાના ખિસ્સામાંથી એક બ્લેડ કાઢી અને જે વિક્ટીમ બેન છે એના ગળા ઉપર મૂકીને ધમકી આપી રહી હતી કે કોઈ પણ વચ્ચે આવશે તો હું આને મારી દઈશ પરંતુ ચિંતન પટેલ નામના એક રહીશ છે જે શાંતિ નિકેતન સોસાયટીની આસપાસ રહે છે એમણે પોતે હિંમત બતાવી એ વ્યક્તિનો હાથ પકડી અને એને ધક્કો મારતા જે બેન છે એને ચુંબુલમાંથી છોડાવેલી હતી અને એ જે દીપું જૈના સાથે ઝપાઝપી કરતા જે એની બ્લેડ ચિંતનભાઈના હાથ ઉપર વાગતા તેમના હાથ ઉપર પંદર ટાંકા આવેલા છે તો પોલીસને જ્યારે અમે જેવી ખબર પડી પોલીસ ઇમિડિયેટ રિએક્ટ કરી આ દરમિયાન નિપુન જૈના એ જગ્યા પરથી ભાગી ગયેલો હતો પરંતુ મૈધરપુરાની ડિસ્ટર્બની ટીમે યુક્તિ પ્રયુક્તિથી આ વ્યક્તિ જે ઓરિસ્સા ભાગી જનાર હતો તેને રેલવે સ્ટેશનથી ઇમિડિયેટ ડબોચી લીધેલો હતો પોલીસ પોલીસ કસ્ટડી લીધા બાદ એની પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવાયેલા હતા અને હાલમાં એને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવેલ છે